એક દેવની તકલીફ હોય, બે ગુના હોય તો બે બે દેવ નડે.
બરોબર.
પણ આ ગુનાની કોઈ ગણતરી ખરી?
ના માતાજી, કોઈ નહીં.
ત્યાં દેવની ગણતરી ખરી કોઈ?
ના, દેવની કોઈ ગણતરી નહીં. કયો ગુનો થયો?
સુખ લેવું હોય તો એક દેવનું સમાધાન થઈ જાય અને સુખ મળી જાય એવી ઈચ્છા હોય.
હા માતાજી.
પણ 4, 5, 6, 7, 10 દેવ ઊભો થયો હોય તો બધા દેવનું સમાધાન કરો તો છેલ્લે સુખ મળે. સંતની સતી આવી જબરી હોવા છતાંય ઘરમાં દુઃખ.
હા.
જો આવી સતી માતા પૂજાતી હોય તો એ ઘરમાં દુઃખ હોવું જોઈએ નહીં.
હા.
પણ સતી માતા એટલી બધી પાવરફુલ હોવા છતાંય સતીની રેણી કેણી નહીં. સતી બોલી કે મારા બોલાના મારા અપયા તોડીનો હશે બધો, એટલે એ અપયાથી મને ગમ્યું નહીં.
હા માં, વાત સાચી, સાચી સાચી વાત. આ બોલાની માં અપૈયાની વાત કરે, અપૈયાની વાત કરે માં એ કરી એટલે ભાઈ ભાઈમાં માં ઝઘડો થઈ ગયેલો એમ. અંદર અંદર ઉપર નીચે બે ભાઈઓ, ઉપર નીચે બે ભાઈઓ તકલીફ થઈ ગયેલી.
તમારું દુઃખ જે મટાડવાળી હોય અને ગમે તેવા દુઃખ ઊભા રાખે અને એવી સંતની સતી માતા એને તમે રીહવાડો એટલે તમને આજ કોઈ સાથ આલવાળું નથી.
હા માં, હા માં.
તમારા ઘરમાં દુઃખ વધારે વધારે હોય તો શરૂઆત થઈ હોય તો 20 વર્ષથી.
હા ખરું માં, સાચી વાત.
અને એમાં ડૂબતા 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 વધારે વધારે ડૂબ્યા હોય તો આ છેલ્લા 5 વર્ષ.
એકદમ સાચી વાત, સત્યમાં.
દુઃખ વધ્યા, દુઃખ ચાલુ થયા 20 વર્ષથી, ડોહા ડોહા વખતથી, અને ધીમો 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 આજે એ દુઃખને એવી પિકઅપ પકડીને તો આજ 5 વર્ષથી વધારે આ મોથાના બાલ પારકા થઈ ગયા.
કમ્પ્લીટમાં બધું કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયા મારે.
જેટલું હતું એટલું વેસાઈ ગયું.
બધું બધું જતું રહ્યું મારે.
સંબંધો તૂટી ગયા.
સંબંધ એકદમ જતા રહ્યા મારે.
વેવાઈઓના સંબંધો તૂટ્યા.
હા સર, 100%માં.
અને દીકરીઓ ઊંધી દુઃખ ગાલે.
હા માં.
આજ ઘર ઘરના સભ્યો બધા મનથી જુદા.
હા, 100%માં મનથી જુદા.
કેમ કે ઘરમાં શાંતિથી રહેવા મળતું નહીં અને ઘરમાં શાંતિથી ગોદારે હરખા બેહીને ખાવાતું નથી.
ના ના, નહીં નહીં માં.
પૈસો તો આવશે, લક્ષ્મી બારો બાર જતી રહેશે.
તો માં મોટું દુઃખ મારી, ગમે તેટલું કમે તો જતું જ રહે મારું.
જો તમારી માં તમને ના બસાવે ને એટલે મારવા વાળી બધી તમને ફરી વળે.
સાચી વાત.
આજ તારા ઘરમાં અલગ જગ્યાએ કઈ જગ્યાએ ફર્યો છો તો ભલે ફર્યો, સમય ફેવર્યો, પણ એક તો જવું ઝોપડી.
હા માં.
જવું ઝોપડી માતા કંઈક ને કીધી.
હા.
બીજી કાળો બછેડો મશાણી મેલડી કીધી.
હા માં.
કંઈક ને ઉગતાની મેલડી કીધી, પણ હાસી ખબર પડતી નહીં.
ના ના, નથી પડતી.
કંઈક ને કીધું કે ગોરી બાવો તમારા ખાતામાં, પણ આ ગોરી મહારાજ બાવાના આ મહારાજના કોઈ પત્તા નથી. આ બાર શિકોતર આવીને બેઠ્યું જેને બાર શિકોતર માતા કંઈકની વાત કરી અને બાર શિકોતર તો ઘરમાં ફરતું દીકરા.
હા.
કંઈકના ઘરના સભ્યોમાં એવું લાગે ઘરમાં કોઈ ફરતું હોય, આભાસ થતો હોય, કંઈક તો જોધરીવાળી માતા કંઈક જગ્યાએ ફરતી દીકરા. અને જોધરીના અવાજ આવતા જૂના ઘરમાં દીકરા.
એ જ ઘરમાં રહીએ માં અમે પણ.
આજ
એ જ ઘરમાં રહીએ છીએ. આ જૂના ઘર.
આ જે જૂના ઘરમાં રહો છો બરાબર છે, પણ મૂળ એ ઘરની શિકોતર માતાજીને બીજું નામ તો સુડેલ માતા કહેવાય.
હા માં. જય માં.
આ ઘરમાં સુડેલ માતાનો વાસ છે ને આ ઘરમાં જ્યાંથી રહો છો ને અને જાનના છો ને તો તમારા બાપે ઊંચા નહીં હાય, તમે ઊંચા નહીં હાય.
હા માં. ના ના, 100% મારી માં, બધું પતી ગયું.
વિચાર કરજે, આજુબાજુ વાળા બહાર નીકળ્યા છે ને બધા સુખી થયા છે, અને જેટલા એકલી ઘરમાં ને વાહમાં રહ્યા છે ને એટલા બધા દુખી દુખી દુખી.
હા માં. 100% મારી માં.
તમારી જગ્યા છે એ ટેકરાવાળી જગ્યા છે અને જૂનાવાળી જગ્યા છે, રસ્તા નેસા છે. તમારા આ વડલા આ વડે થઈને માતાજીને તાર માતા મને એક મહાકાળી માતા મળી.
જય. મંદિર છે એમાં મહાકાળી માનું.
આ રોડ ઉપર વાળી મહાકાળી માતા રોડ ઉપર છે ને,
હા, રોડ પર અમાર માતા કાળકા માતા કહેવાય.
ઈ કાળકા માતા રસ્તામાં મળી અને માતા બોલી ચોથી આવી કે હું ગાંધીનગર જિલ્લાની રૂપાલ જોગણી.
હા માં. જય મારી માં. રામ રામ માં.
અને આવી મહાકાળી માતાએ મને પૂછ્યું હોય, મહાકાળી માતા રસ્તામાં ઓલી માતા બારી ગયો, તું જ્યાં ગોમથી આવ્યો મેં પૂછ્યું નહીં હજુ, અને મારે પૂછવું નહીં. આ મહાકાળી માતા બોલી કે આ ગોમ મારા કબજામાં, આનું તો ગોમ ટોટાની માતા છે, અમુ મહાકાળીનું મંદિર તો અમુ મહાદેવનું મંદિર દીકરા.
હા માં. હા માં, ખરું માં, ખરું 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 ખરું.
આ મહાકાળીના મંદિર અને મહાદેવના મંદિર, આ મંદિરના દર્શન કરી અને માતા આગળ આગળ હેડું તો હું પંચાયત થઈને ડેરી થઈને તારા ઘેર જઉં.
હા માં. હા બા. હા માં.
હા હા, સાચી વાત છે.
ઈથી થોડી આગળ હેડી એટલે બે ફોટા પડ્યા, પણ આ બાજુ જવું નહીં, કારણ કે આ બાજુ જવું એટલે ગોમ પાર બારો બહાર નીકળી જાય, પણ તારા વાહમાં જવા માટે આ રસ્તે જવા જમણા દીકરા.
હા માં, જમણા રસ્તે જવાય.
અને થોડો વળો પડ્યો, આ વળો પડ્યો ગોમ વસો વસ, અને વળો પડ્યો થોડો થોડો ઢાર ચડવાનો થયો જૂનો ગોમ. આ જૂના ઘર કે વહી જાય, જૂના જૂનો જૂના જૂનો કૂવો પુરાઈ ગયો લગભગ.
લાવારીસ નિશાળે કૂવો હતો ને પૂરાઈ ગયો. હા, પૂરાઈ ગયો.
હા, પૂરે.
આ કૂવો માતા ઊભી, આ કુવાના હોમો જો તમારો વાહ કહેવાય દીકરા.
હા માં, માર ખરો માં.
આના કુવાના હોમો વાહ.
હમ.
અરે પાછળથી બહારથી એવી સીધી હેડું ને તો ગલીમ ગલીમ નીકળ્યું તો પાછળથી પાછળ ઉતરી જવું તો રબારીનો વાહ આવે.
હા, ખરો માં.
મારા રબારીનો વાહ જવું નહીં, મારે તો પાછા ઢારે ચડવું, પાછા તારા ગામમાં તારા વાહમાં આપું છે, તારા વાહમાં જોવું ને તો એક નહીં પહેલા નંબરના એક ને બે બે, આ બે બે જોડકું પહેલો જ તમારો ઘર.
હા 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 હા, સાચી વાત.
હા બા, જોડકું અમારું ખરું.
આ જોડકું તમારું ઘર અને આ જોડકે માતા ઊભી રહી, અને માતા ઊભી રહી એટલે એક અંદરથી ઘરમાં એક ડોશી નીકળી.
હા માં.
હા, સાચી વાત છે માં.
હા માં.
આ ડોશી નીકળી, અરે અરે ચિયા ગામનો છો, અરે અરે શી માતા છે?
હા.
તો હું અસર બોલી કે હું તો રાજભાઈ માતા છું.
જય મારી માં.
મારું નામ રાજબી માતા અને ભલભલા ઘેર અને જબરા જબરા ઘેર, જબરા જબરા ગોમ અને ગલી કુસા ફરવા વાળી હું ઓબલીના કાતરા ખાવાની રાજબી માતા છે.
રામ રામ.
વાસણ જૂનો સન, જૂનો સન પાછલા ઘરો હતો અને ઘરોના પાછળ ઓબલીઓ હતી દીકરા. આવા તલાવડી પડે કે ના પડે અને બહાર નીકળી બેઠા. અરે અરે, હું માતા અહીંથી પાછી વળી અને મને પાછી ફેર મહાકાળી માતા એક ચોથી આવી ઘરે. પેલા મહાકાળી માતા મને નાકા મળી અને હવે મહાકાળી માતા મને તળાવના કોઠા પડી ગયા. તમારા મહાકાળી માતાના મઢ બે, એક તો નવું મંદિર હારી બનેલું છે પેલા આ તમારા ગામના ડોડર અને આ બીજો તમારો વાહ રે તમારા વાહમાં મહાકાળી માતા.
હા મા મા ભાઈ.
શંકર તમારા વાહની મહાકાળી માતાનું મંદિર જેનું શકું દીકરા. અને નાકામ બેઠેલી મહાકાળી માતા એ તમારી માતા મહાકાળી માતા થાય. એક તો ગોમડોની મહાકાળી કહેવાય અને એમાં તમારી પેઢીની મહાકાળી માતા કહેવાય.
હા માં. હા માં.
કહેવાય કે ના કહેવાય?
હા, ખરી માં.
આ ગોમડોની મહાકાળી ગોમના નાકે મળી અને તારા ઘરના નાકે, તારા ઘરના વાહમાં, અરે રે તારા વાહમાં તારા ઘરના, અરે રે તારા ઘર એક ને બે, બે ને ડોશીમાં ખૂણાનું એક નખોજું ઘર તમારું થાય.
હા, બરોબર.